વડગામ તાલુકાના મુક્તેશ્વર યાત્રાધામ ખાતે આવેલ પવિત્ર સરસ્વતી નદી કુંવારિકાના કાંઠે બિરાજમાન શ્રી ચંદ્રશંકર મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું હોય તેમજ મા ચામુંડા માતાજી મંદિર આવેલું હોય, ત્યારે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ચામુંડા ધામના મહંત શ્રી મધુગીરી મહારાજના આશીર્વાદ સાથે આવેલ ભાવિ ભક્તો દ્વારા ભગવાન શ્રી ચંદ્રશંકર મહાદેવના મંદિર ખાતે શીશ નમાવી ધન્યતા અનુભવી. જેમાં પવિત્ર શિવરાત્રિના પાવન પર્વને લઈ ભાવિ ભક્તો દ્વારા હર હર મહાદેવ, જય ભોલેનાથના નાદ સાથે પૂજા અર્ચના કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી અને મહાશિવરાત્રિ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. જેમાં યાત્રાધામ મુક્તેશ્વર ખાતે આવેલ પવિત્ર સ્થાન ચામુંડા ધામ ખાતે મહંત મધુગીરી મહારાજ દ્વારા પૌરાણિક શ્રી ચંદ્રશંકર મહાદેવ મંદિર અને ચામુંડા માતાજીના મંદિરે દર્શન કરવા આવતા ભાવિ ભક્તોની સેવા સાથે જનસેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
देशवासियों को आज महाशिवरात्रि के पर्व पर मधुरगिरी महाराज का चामुंडा धाम से ओम नमो नारायण सबको शुभकामनाएं, खूब आशीर्वाद। आज महाशिवरात्रि के पर्व पर भक्तगण आजू बाजू के गांव खेड़ों से यहाँ प्रसाद लेने हर साल भारी से भारी तादाद में आ रहे हैं। आज 250 लीटर ठंडाई का प्रसाद का आयोजन किया गया है चामुंडा धाम की तरफ से। सभी यहाँ प्रसाद लेके जाइए और शुभकामना आप सभी को। ओम नमो नारायण।